તો અમદાવાદમાં રથયાત્રા પહેલા ત્રણ હત્યાની ઘટનાઓ ઘટી છે, જેમાં હત્યાની ત્રણ ત્રણ ઘટનાઓને પગલે પોલીસ વિભાગ સતર્ક થયું છે. DCP બળદેવ દેસાઈની દસ ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમનું સર્ચ ઓપરેશન. ઘટનાને પગલે પોલીસે સમગ્ર ગોમતીપુર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું. સમગ્ર ગોમતીપુર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયું. ગોમતીપુરમાં દારૂના અડ્ડા, હિસ્ટ્રી શીટર અને વોન્ટેડ આરોપીઓનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
છ ચોકી છે, આ ચોકી વિસ્તારમાં જશે. લિસ્ટેડ બુટલેગર, નાસ્તા ફરતા, હિસ્ટ્રી શીટર અને ભૂતકાળમાં જેટલા બી માણસો વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા છે અને ટપોરી રજિસ્ટર, એનો બધાનો ચેક કરશે. ઘણી બધી માહિતીઓ છે કે અમુક વિસ્તારોમાં તલવારો, ચક્કુ એવા પણ રાખવામાં આવ્યા છે, એનો પણ જપ્ત કરવામાં આવશે. અને જેટલી બી ગેરકાયદેસર પ્રવૃત્તિ ભૂતકાળમાં જ્યાં ચાલુ હતી, રેડ થઈ છે, એમાં આજે પણ ફરીથી રેડ કરવામાં આવશે. અને આ ફક્ત એક દિવસનો પ્રક્રિયા નથી અને દરેક ઝોનમાં સીપી સાહેબની સૂચના મુજબ દરેક ડીસીપી હવે અઠવાડિયામાં ઓછામાં ઓછા બે કોમ્બિંગ હાથ ધરશે.
એક ડબલ મર્ડરનો બનાવ છે એ અને એની સાથે સાથે આગામી જે રથયાત્રા આવે છે એની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિના ભાગરૂપે આજે ઝોન ફાઈવના તમામ પોલીસ સ્ટેશનોમાંથી ટોટલ બસો ને દસ માણસોની વીસ ટીમો એક એક પીએસઆઈની સાથેની બનાવવામાં આવી છે. વીસ ટીમોને દરેક ચોકી દીઠ છ ચોકી છે ગોમતીપુરની, એમ ત્રણ એક ચોકી દીઠ ત્રણ ત્રણ ટીમોને અત્યારે કોમ્બિંગ ઓપરેશન કરવામાં આવ્યું છે. કોમ્બિંગ ઓપરેશનની અંદર ખાસ તો જે આવા પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા માણસો છે એવા હિસ્ટ્રી શીટરો, એચએસને એ બધાને ચેક કરવા, રોહી જુગારની જે પ્રવૃત્તિ કરતા હોય એ ચેક કરવા, ગેરકાયદેસર હથિયારો રાખી અને જે વિસ્તારની અંદર આતંક મચાવતા એવા શખ્સો, એવા તમામ ઘરોને તમામ શખ્સોને અત્યારે ટીમો દ્વારા ચેકિંગ ચાલી રહ્યું છે.
અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં બે હત્યાના બનાવ બન્યા છે. રથયાત્રા પહેલા અમદાવાદ શહેરમાં ત્રણેક જેટલા હત્યાના બનાવ બનતા પોલીસ એક્શનમાં આવી ગઈ છે. જ્યારે zone five D C P Baldev Desai સહિતના તમામ ટીમો કોમ્બિંગમાં જોડાઈ છે અને દસ ટીમો ડીસીપી ઝોન ફાઇવના નેજા હેઠળ કામે લાગી ગઈ છે. ત્યારે કોમ્બિંગમાં અલગ અલગ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અનેક મકાનો અનેક મકાનોમાં પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. વોન્ટેડ આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. જ્યારે હિસ્ટ્રી શીટરો સહિત દારૂના અડ્ડા સહિત મકાનમાં નાનામાં નાની વસ્તુઓ ચેક કરવામાં આવી છે. ત્યારે જો આપણે જોઈ રહ્યા છીએ કે એક મકાનની અંદર સર્ચ ઓપરેશન પોલીસ દ્વારા એકદમ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે વિવિધ જોઈએ તો વિવિધ વિસ્તારમાં સમગ્ર ગોમતીપુર નહીં દસે દસ પોલીસ ચોકીઓ સહિત અનેક ટીમો કામે લાગી ગઈ છે. ત્યારે હવે જોવાનું રહેશે, જ્યારે આ દરમિયાન જ ગોમતીપુરમાં જે બે હત્યાના બનાવ બન્યા હતા તેમાંથી બે આરોપીઓને એક ઝડપી પાડવામાં આવે છે. ત્યારે અટક કરી પોલીસે આરોપીની પૂછપરછ હાથ ધરી છે. ત્યારે નાઇટ દરમિયાન મોડા કોમ્બિંગ દરમિયાન અનેક હથિયારો સહિતની અનેક વસ્તુઓ મળી હોવાનું હાલ સૂત્રો દ્વારા માહિતી મળી છે. કેમેરામેન નરેશ સાથે દીર્ઘાયુ વ્યાસ, Gujarat First, અમદાવાદ.